જય મોગલ કૃપા. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો સવારના આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને કમ્પ્લેટ અત્યારે હું બાજરામાં પાણી વારવાનું કામ ચાલુ છે અને આપણે છેલ્લા બે હરિયા બાજરામાં રહ્યા છે. બીજું પાણી આપણે કાલ કમ્પ્લીટ વાર્યું હતું. જો અત્યારમાં કમ્પ્લીટ પાણી ચાલુ છે અને આ બે હરિયા પી રે એટલે કમ્પ્લીટ આપણે જવાનું છે ઓલી વાડીએ, જ્યાં આપણે કમ્પ્લીટ ખેતર હાંકીને મૂક્યું છે. ત્યાં નાના નાના પાણા છે, થોડાક મોટા પાણા છે, એ પાણા બધા વીણીને કમ્પ્લીટ આપણે બહાર નાખવાના છે પડામાં નડે ને એ માટે. અત્યારે આ બાજરાના બે હરિયા કમ્પ્લીટ પી જાય એટલે આપણે ત્યાં નીકળવી. તો જો આજ તો તારીખ છે આપણે આજ પાંચ પાંચ બે હજાર પચીસ અને જો અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું છે ભર ઉનાળામાં. ઉનાળે પણ વરસાદી વાતાવરણ કમ્પ્લીટ વાદળ થઈ ગયું છે. જો અત્યારે કમ્પ્લીટ બાજરો ઊભો છે, છતાં પણ કમ્પ્લીટ વરસાદી વાતાવરણ થઈ ગયું છે. બધા વાદળા વાદળા થઈ ગયા છે, જોઈ શકો તમે. આ બધા વાદળા વરસાદી વાતાવરણના લીધે થઈ ગયા છે. અને આપણે જે આ સોયાવાળું પડું પણ જે હાંકવાનું બાકી છે, જ્યારે આ જાહેરનું બધું હાંકવાનું થાય ત્યારે હારે પઈને બધું હાંકવાનું છે. તો આ રીતનું કમ્પ્લીટ આપણે કામકાજ છે આજ. જો પાણી આપણે અહીંયા પહોંચી ગયું છે હરિયામાં કમ્પ્લીટ, તમે જુઓ. અને બાજરાના ડંડામાં પણ આપણે જો દાણા ચડવા માંડ્યા છે. જુઓ તમે, કમ્પ્લીટ દાણા ચડી ગયા છે બાજરામાં. આ રીતનો બાજરો છે. અને જાહેરમાં પણ ચાલો આપણે જોઈએ દૂધિયા દાણા ચડ્યા કે નથી ચડ્યા. તો જાહેરમાં પણ ક્યાંક ક્યાંક આપણે દૂધિયા દાણા રહ્યા એ ચડી ગયા છે. ચાલો જોઈ લઈએ આપણે સામે આ જાહેર રહી આપણે અહીંયામાં. તો જો આપણે કમ્પ્લીટ આમાં દાણા થોડા થોડા ચડવા માંડ્યા છે આગળ આગળ. જો આ રીતના કમ્પ્લીટ દીધિયા દાણા અમુક અમુક ઠેકાણે આવી રીતે ચડ્યા છે કાચા પાકા. તો આ જારીને કમ્પ્લીટ તાણ પડશે એટલે કમ્પ્લીટ પાકવા માથે આવી જશે. તો ચાલો તો અત્યારે આ બાજરો પી દેવીને પછી ખાઈ બનીને આપણે પાણા તે આપણે આ ખેતરમાં આપણે કમ્પ્લીટ પાણા વીણવા માટે આવી ગયા છે. અને જો પાણા તો બે ત્રણ જણા બીજા વીણે છે અને આપણું કામ છે સામે સામે કાંઠે ઠેઠ સામે શેઠ છે, અહીંયા અત્યારે પાણા વીણવાનું ચાલુ કર્યું છે. અને હું આ કણે જે આ જે શેઠે આપણને જે નડતું હોય કાંટા બાવળ તે આ બધું જો કાપવાનું કામ ચાલુ છે અત્યારે. અત્યારે હું ધાર્યું કમ્પ્લીટ એ કામ કરું છું જો, એટલે કમ્પ્લીટ અત્યારે કામકાજ ચાલુ છે. ધાર્યું લઈને આજે ફરતા શેઠે જે આપણે કાંટા બાવળ નડતા હોય તે કટિંગ કરવાનું અને આમાં આપણે વાવવાનો છે કપાસ, એટલે લીટા બીટા કમ્પ્લીટ નાખવાના છે. તો એ કામકાજ કમ્પ્લીટ આપણે કરવાનું છે. ચાલો આપણે અત્યારે આ કાપવાનું છે તે ચાલુ કરી વેરી વેરી. પછી આના પાઠા રહી જાય તેને તો આપણે કોદાળી બોદાળી લાવીને ખોદવા પડશે. અત્યારે તો આ તારીથી કટિંગ કરી નાખી કમ્પ્લીટ, એટલે આપણને નડે નહીં ટ્રેક્ટર લીટા બીટા પાડવામાં, ખાતર ભરવામાં મજા આવે કમ્પ્લીટ. આ રીતનું કામકાજ આજ કમ્પ્લીટ આપણે ચાલુ કર્યું છે. ને અને આવું કામ આપણે જો કરવું હોય, આપણે શરૂઆતમાં તો ખેતીમાં રસ હોય તો જ આ કામ કરીને મજા આવે, નકર તો કંટાળો આવે. મને હંમેશા ખેતીના કામમાં મજા જ આવે, કંટાળો ન આવે. એટલે આ બરનું કામ હોવા છતાં પણ મજા આવે. કમ્પ્લીટ આ રીતનું. હવે આપણે થોડાક શેટા નાખી દઈએ નડે.
હવે જે આપણે સામે રહ્યા એ આપણે કમ્પ્લીટ ગંગેટી છે, તો એની પણ આપણે કટિંગ કરી નાખી, એ પછી મોટી થશે તો આપણા પડામાં આવશે. ચાલો.